કાંતાબેન પોતાના દીકરા અને વહુથી અલગ પોતાના પતિ સાથે એમના ગામડે રહેતા હતા. બાળકો જેમ જેમ મોટા થતા ગયા તેમ તેમ બધા ગામડે મૂકીને શહેરમાં જઈને વસી ગયા. એટલે હવે પરિવારમાં ફક્ત બે લોકો જ વધ્યા હતા, એક કાંતાબેન અને બીજા એમના પતિ હરીશભાઈ. હરીશભાઈને ગામડે ખેતી હતી, એનાથી જ તેમણે પોતાના બાળકોને એ લાયક બનાવ્યા અને આ મુકામ સુધી પહોંચાડ્યા કે તેઓ પોતાના પરિવારને એક સારામાં સારી જિંદગી આપી શકે. હરીશભાઈ એક ખેડૂત હતા અને પોતાના સમયે તેમણે ખૂબ જ ખેતી કરી હતી, પરંતુ ઉંમરની સાથે સાથે એમના શરીરની તાકાત પણ ઓછી થઈ રહી હતી અને ખેતરમાં ખેતી કામ કરવા માટે માણસના શરીરમાં થોડી ઘણી તાકાત તો હોવી જ જોઈએ. પરંતુ હરીશભાઈએ પોતાના ખેતરને વરસના મૂલ ઉપર ગામના જ બીજા ખેડૂતને આપી દીધા હતા, જેથી એમને કોઈ પણ પ્રકારની કોઈ સમસ્યા નહોતી. તેઓ પોતાનું અને પોતાના પત્નીનું પૂરું ધ્યાન રાખતા હતા. બંને ખુશી ખુશી એકબીજા સાથે પોતાનું જીવન વ્યતીત કરી રહ્યા હતા. આજે વટ સાવિત્રીનું વ્રત હતું એટલે કાંતાબેને હરીશભાઈને કહ્યું, આજે પૂજામાં ગામની બધી મહિલાઓ નવી નવી સાડીઓ પહેરશે અને એક આપણે છીએ, આજે આજે પણ હું જૂની સાડી જ પહેરીશ. એમણે લાંબો શ્વાસ ભરીને કહ્યું. એટલે હરીશભાઈએ એમ કહ્યું કે અરે આ તું કેવી વાતો કરે છે, બસ આટલી જ ઈચ્છા હમણાં જ પૂરી કરી નાખું. હરીશભાઈએ ત્યારે જ ગામની બાજુમાં જ બજારથી એક નવી સાડી લઈને એઓ આવ્યા, જેને કોઈ જોઈને જ કાંતાબેન ખૂબ ખુશ થઈ ગયા. બંને જણા ખૂબ જ પ્રસન્ન હતા. પરંતુ થોડા દિવસો પછી જ હરીશભાઈને અચાનક હૃદય રોગનો હુમલો આવે છે અને તેઓ આ દુનિયા છોડીને જતા રહે છે. કાંતાબેન તો જાણે આખો સંસાર જ ઉજળી ગયો. આખરે એમના પતિ સિવાય એમનું હતું પણ કોણ? કહેવા માટે તો એક દીકરો જતીન હતો, જેને અત્યાર સુધી પોતાના મા બાપના એ પોતાના બાપના અંતિમ ક્રિયાક્રમમાં આવવાનો પણ એમને સમય મળ્યો નહોતો. સાંજ સુધી બધાએ એની રાહ જોઈ. પછી જેવા જ હરીશભાઈને અંતિમ ક્રિયા માટે સ્મશાને લઈ ગયા ત્યારે તે દોડતો દોડતો ત્યાં પહોંચી ગયો અને ત્યાં પહોંચીને એણે પોતાના પિતાને મુખાગ્નિ આપી. હજી તો બે જ દિવસ થયા હતા કે જતીન આવીને બોલ્યો, મમ્મી ઓફિસમાં બહુ જ કામ જરૂરી છે. ખૂબ જ મુશ્કેલીથી ખોટું બોલીને તે દિવસ આવી શક્યો હતો. હવે જે થઈ ગયું એને બદલી તો શકવાના નથી અને કામ કરવું તો જરૂરી જ છે. કાંતાબેન ચૂપચાપ બેઠા રહ્યા. એમણે ના તો એને જવા માટે કહ્યું અને ના રોકાવા માટે કહ્યું. તેઓ તો પથ્થરની જેમ બસ બેઠા જ હતા. ગામવાળાના એ જોર દઈને કહ્યું એટલે જતીન ત્યાં રોકાઈ ગયો. બીજા એક દિવસે એક બે દિવસ તે પછી જતો રહ્યો અને પછી બારમાના દિવસે પાછો આવ્યો. બારમાની વિધિ પૂરી કરીને જેવો ત્યાંથી જવા લાગ્યો તો તેમના ગામના સરપંચે જતીનને કહ્યું, બેટા હવે તારા સિવાય કાંતાબેનનું કોણ છે? તું પણ અહીં આમને આ હાલતમાં છોડીને જઈ રહ્યો છે. અરે તું પોતાની માને પોતાની સાથે કેમ નથી લઈ જતો? ત્યાં વહુ સોનલના સહારે સમય પસાર થઈ જશે એમનો. અહીં એકલા રહેશે એ તો પાગલ જેવા થઈ જશે. તને અત્યારે ખબર નથી પડે કે તારી મા એ શું ખોયું છે. તારા પિતાજી આ ઉંમરમાં પણ તારી મમ્મીનું ખૂબ ધ્યાન રાખતા હતા. તારી મમ્મીને આ સમયે સૌથી વધારે તારી જરૂરત છે બેટા.
જતીન હજી કંઈક કહે એ પહેલાં સરપંચ બોલ્યા, જો તને આનાથી કંઈ સમસ્યા હોય અને તું પોતાની મમ્મીને સાથે લઈ જવા ના માગતો હોય ને તો એ બધું પણ હું જોઈ લઈશ, પરંતુ પછી તને તારા પિતાની જમીનના હાથ પણ નહીં લગાવવા દઉં. સરપંચની વાત સાંભળીને જતીન ગભરાઈ ગયો, એટલે પોતાના મમ્મીને સાથે લઈને નીકળી ગયો. કાંતાબેન પહેલાંથી જ ખૂબ મોટા માનસિક તણાવથી ગુજરી રહ્યા હતા, પરંતુ જતીનને આ વાતથી કોઈ મતલબ રહેતો નહોતો. તે તો પોતાની મમ્મીને પોતાની સાથે લઈને પણ ન જાત જો સરપંચે એને ધમકી દઈને એવું કહ્યું ન હોત કે તારી જમીન તને અડવા નહીં દઉં. તે એટલો મતલબી અને લાલચી માણસ હતો કે તેની ચામાં પણ જો માખી પડી હોય ને તો મરી જાય તો પણ એ ચાને ફેંકવાને બદલે માખીને કાઢીને ચા પી લે. એ પોતાની મમ્મીને પોતાના જ ઘરમાં કઈ રીતે રાખે? થોડા જ દિવસો વીત્યા હતા કે તે કાંતાબેનને સામા ઊંધા જવાબ દેવા લાગ્યો. પરંતુ એની પત્ની સોનલ ઘણી હૃદય હદ સુધી સારી હતી, અથવા તો એમ કહી લો કે તે એક સ્ત્રીનું હૃદય સમજતી હતી, કેમ કે પોતે પણ એક સ્ત્રી હતી. એટલે તે જાણતી હતી કે જો કોઈ સ્ત્રી વિધવા થઈ જાય તો તેના પર શું વીતે છે. ઉપરથી ત્યારે જ્યારે તે માણસ તમારો એકમાત્ર સહારો હોય, કેમ કે પોતાના પતિના વર્તાવથી તે સારી રીતે પરિચિત હતી કે તે કેટલો લાલચી વ્યક્તિ છે અને રૂપિયા માટે તો તે કંઈ પણ કરી શકે છે. એટલા માટે તે પણ જતીનની સામે વધારે કંઈ બોલતી નહીં. કાંતાબેનને દીકરા પાસે આવે એક મહિનો થઈ ગયો હતો, જેના કારણે જતીને કહ્યું કે તેનો મહિનાનો ખર્ચ વધી ગયો છે. તે બિલ લઈને રાડો પાડતો આવ્યો. સોનલ, આખરે તું આખો દિવસ શું કરે છે? ઘરમાં એસી લગાડી દીધું છે કે શું કે આટલું બધું બિલ આવે છે? ઉપરથી ઘરનું રાશન કેટલું ખાવા લાગ્યા છો યાર, આટલો બધો ખર્ચો થયો છે, પૂરા હજાર રૂપિયાનો ખર્ચો વધી ગયો. એની આ વાત સાંભળીને સોનલ આજે ચૂપ ના રહી શકી અને બોલી, તમારામાં શરમ નામની ચીજ છે કે નહીં? કેટલા કંજૂસ માણસ છો તમે. ગામડેથી મમ્મી આવ્યા છે અને જો એવામાં હજાર રૂપિયાનો ખર્ચો વધી પણ ગયો તો ક્યાં મોટો આબ તૂટી પડ્યું છે? અરે આટલા મોટા શહેરમાં એક માણસનો હજાર રૂપિયાનો ખર્ચ તો થાય જ ને, એ કંઈ મોટી વાત નથી. અને હજાર રૂપિયા તો ત્યારે ખર્ચ થયા હતા જ્યારે તમે મમ્મીને ગામડેથી લઈને અહીં આવ્યા હતા. થોડા રૂપિયા ટિકિટ ભાડામાં પણ ખર્ચ થયા હશે ને? અને તે તમારી મા છે, તમારે એમની જરૂરનું તો ધ્યાન રાખવું જ જોઈએ. અને તમે છો કે પોતાના ખર્ચાનું ધ્યાન રાખી શક્યા છો? કાંતાબેન આ બધી વાતો સાંભળી ગયા હતા. તેઓ પહેલાંથી જ માનસિક તણાવથી પસાર થઈ રહ્યા હતા અને પોતાના દીકરાની આવી વાતોથી એમના સ્વાસ્થ્ય પર ખૂબ જ ગંભીર અસર પડી અને વધતા ખર્ચાઓને લઈને સોનલથી ઝઘડો કરવો જતીન માટે સાવ સામાન્ય વાત બની ગઈ હતી. એનું પરિણામ ખૂબ જ ખરાબ આવ્યું. કાંતાબેનની માનસિક સ્થિતિ વધારે ખરાબ થઈ ગઈ અને દિવસે ને દિવસે તે બગડતી જ ગઈ. સોનલ પોતાના સાસુનું પૂરેપૂરું ધ્યાન રાખતી, પરંતુ જતીનને તો ફક્ત પોતાના રૂપિયાની જ પડી હતી. એક દિવસ તે કાંતાબેનની દવાઓ લઈને ઘરે પહોંચ્યો તો દવાઓ ટેબલ પર પછાડીને ગુસ્સામાં રાડ પાડવા લાગ્યો, સોનુ, ઓ સોનુ, ક્યાં છે તું? હું મમ્મીને પોતાની પાસે હવે વધારે નહીં રાખી શકું. હું એમને પાછા મૂકવા માટે જઈ રહ્યો છું.
સોનલ છત ઉપરથી દોડતી નીચે આવી અને બોલી, પાછા મૂકી આવશો? પણ ક્યાં અને કોને ખબર, કોને પાસે, એ બધું મને ખબર નથી, પરંતુ હવે હું વધારે સહન નહીં કરી શકું. અરે કોઈ ચીજની હદ હોય છે, તને ખબર છે મમ્મીની દવાઓ કેટલી બધી મોંઘી આવે છે? એટલામાં તો આપણું આખા મહિનાનું રાશન આવી જાય. આવી રીતે તો હું રસ્તા પર આવી જઈશ, એના કરતાં તો સારું છે કે હું આમને જ રસ્તા ઉપર મૂકી આવું. તેની આ વાત સાંભળીને સોનલ ગુસ્સે થઈ ગઈ અને બોલી, તમારું દિમાગ તો ખરાબ નથી થઈ ગયું ને? ખબર નહીં કેવી વાતો કરી રહ્યા છો. અરે એ તમારી મા છે અને તમે એને રસ્તા પર મૂકવાનું વિચારી રહ્યા છો? હું આવું નહીં થવા દઉં, સમજ્યા તમે? પહેલી વખત સોનલે પોતાના પતિ સામે આટલા ઊંચા અવાજે વાત કરી હતી, એનો એને ખૂબ જ અફસોસ હતો. પરંતુ જતીનને એને તો બિલકુલ પણ અફસોસ નહોતો. હજી પણ તે પોતાની માને પોતાનાથી દૂર કરવા માગતો હતો, પરંતુ તે સમજી શકતો નહોતો કે આખરે એવું તે શું કરે કે એને એટલું તો સમજાઈ ગયું હતું કે સોનલની હાજરીમાં તે જાણી જોઈને અથવા તો સોનલને કહીને પોતાની માને ક્યાંય છોડી શકવાનો નથી. એટલે હવે તે સાચા સમયની રાહ જોવા લાગ્યો. એક દિવસ તે કાંતાબેનને લઈને દવાખાને દવા લેવા માટે લઈ જાય છે અને પછી આ દવાખાને જઈને એવી કંઈક ઘટના બને છે કે કંઈક જાણીને, હવે આ વાતો જાણીને તમને નવાઈ લાગશે કે હવે એવી ઘટના બને છે કે ત્યાં હાજર એક કેવલ નામના એ વ્યક્તિ, કેવિન નામનો વ્યક્તિ હોય છે, એ પોતાના માની માટે હૃદય શોધતો હોય છે. જી હા દોસ્તો, એક મા માટે હૃદય શોધવા માટે તે તલપાપડ હોય છે. ચારે તરફ તે એવા વ્યક્તિને, એવા ડોનરને ગોતે છે કે કોઈ એમને એમની માને બચાવવા માટે હૃદય આપી દે. આ હૃદય આપવા માટે જે પણ ડોનર તૈયાર થાય એને તે લાખો નહીં કરોડો રૂપિયા આપવા માટે પણ તૈયાર હોય છે. આવા કેવિનભાઈનો ભેટો આ સમયે પેલા છોકરાને થાય છે કે જે પોતાની માની માનસિક સ્થિતિની દવાઓ લેવા માટે દવાખાને જાય છે. ત્યારે હવે આ વાર્તા કંઈક રોચક બનતી જાય છે. કાંતાબેનને લઈને જ્યારે દવાખાને દવા લેવા માટે ગયો ત્યાં એમને એક વ્યક્તિ મળ્યો, કેવિનભાઈ, જે ખૂબ જ વધારે ટેન્શનમાં હતો અને એના મમ્મી હોસ્પિટલમાં દાખલ હતા. એના માટે એમના મમ્મીને હૃદયની બીમારીના કારણે એમનું હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરવું પડે એમ હતું અને હાર્ટનું ડોનર એમને મળી જાય એ માટે તે લાખો રૂપિયા આપવા માટે પણ તૈયાર હતો. એ ડોનરને લાખો રૂપિયા દેવા માટે તૈયાર હતો અને એની એની પરિસ્થિતિ જોઈને આ જતીનને એ પોતે આનંદ થયો. તો તેના દુષ્ટ દિમાગમાં એક ખૂબ જ ખરાબ વિચાર આવ્યો. એણે કેવિનભાઈને કહ્યું કે તેની પાસે એક ડોનર છે, પરંતુ તે એક જ શરત ઉપર એ ડોનર વિશે જણાવશે. એટલે કેવિનભાઈ બોલ્યા કે તેઓ દરેક શરત માનવા માટે તૈયાર છે, બસ ગમે તે રીતે કોઈ એમની મમ્મીને બચાવી લે. કેવિનભાઈ તો પોતાની માને બચાવવા માટે હરેક વાત માનવા માટે તૈયાર હતા. એટલે જતીને પોતાની મમ્મી વિશે એમની વાત કરી. જ્યારે પોતાનો દીકરો આવો હોય તો કોઈ બીજા પાસેથી શું આશા રાખવાની? કાંતાબેનને તો એમ પણ કંઈ ભાન હતું નહીં. એટલે જતીન પોતાની માને હોસ્પિટલમાં જ મૂકીને જતો રહ્યો. કેવિનભાઈને કહી ગયો કે આજ તે મહિલા છે જે થોડાક જ દિવસોની મહેમાન છે અને આમ પણ એમની સાર સંભાળ રાખવાવાળું કોઈ છે નહીં અને થોડા દિવસોમાં તો આમ પણ મરવાની જ છે. એટલે ડૉક્ટર જે કંઈ પણ ચેકઅપ કરવા માગતા હોય તે કરી લે. કેમ કે ડૉક્ટરે કહ્યું હતું કે અમે એ જ વ્યક્તિનું હાર્ટ કાઢીને આમના હાર્ટની જગ્યાએ લગાવી શકીએ કે જેનું હાર્ટ સ્વસ્થ હોય, એના માટે થઈને થોડાક ચેકઅપ કરવા પડે છે.
બધા રિપોર્ટ જોવાઈ જાય પછી જ ખબર પડે કે બરાબર ડોનર છે કે નહીં. બસ એટલા માટે જતીન પોતાની માને ત્યાં જ મૂકીને જતો રહે છે. જેવો જ ઘરે પહોંચે છે એટલે સોનલે પોતાના સાસુ વિશે એને પૂછ્યું. જતીન પહેલાં તો ચૂપ રહ્યો, પછી જ્યારે સોનલે ઘણીવાર પૂછ્યું તો એણે કહ્યું કે મમ્મીને જ્યારે હું દવાઓ અપડાવી અપાવીને જ્યારે હું આવી રહ્યો હતો તો મમ્મી મારો હાથ છોડાવીને ભાગી ગયા. હું તેમની પાછળ ગયો, પરંતુ રસ્તામાં એક ગાડી આડી આવી ગઈ અને ખબર નહીં મમ્મી ક્યાં જતા રહ્યા. સોનલને એની આ વાત સાંભળીને ખૂબ જ અજીબ લાગ્યું. એણે કહ્યું, કમાલ છો તમે, તમારો હાથ છોડાવીને તમારી માં જેમની માનસિક સ્થિતિ પણ ખરાબ હતી અને એ ભાગી ગઈ અને તમે અહીં આરામ બેઠા છો, આરામથી બેઠા છો. એટલે જતીન બોલ્યો, તો બીજું શું, હું શું કરી શકવાનો હતો? ચોવીસ કલાકથી પહેલાં તો પોલીસ પણ કોઈ કાર્યવાહી નહીં કરે, તો પછી એવામાં હું શું કરું બોલ? સોનલ ચૂપ થઈ ગઈ, પરંતુ આ વાત તેને ગળે ઉતરી નહીં. તે ચોવીસ કલાક વીતવાની રાહ જોવા લાગી. જેવી સવાર પડીને જતીન જલ્દી જલ્દી ઉઠીને નાહી ધોઈને તૈયાર થયો અને નીકળી ગયો અને હોસ્પિટલમાં જઈને કેવિનભાઈ સાથે અને ડૉક્ટર સાથે વાત કરી. જ્યારે ડૉક્ટરે કહ્યું કે કાંતાબેન, કેવિનભાઈની મા માટે એક પરફેક્ટ ડોનર છે, તો જતીનની તો જાણે લોટરી લાગી ગઈ. એની આંખોની સામે પૈસા તરવા લાગ્યા અને એણે કેવિનભાઈને કહ્યું, જુઓ કેવિનભાઈ, આ મારી મા છે અને હું અમુક લાખ રૂપિયા લઈને અને એના માટે થઈને હું પોતાની માની જિંદગી દાવ પર ન લગાવી શકું. આખરે માના પ્રેમની કોઈ આટલી જ કિંમત કરી શકે છે? થોડું તો વિચારવું જોઈએ. એટલે કેવિનભાઈ બોલ્યા, પચાસ લાખ આપ્યા બસ. જતીનને વધારે લાલચ આવી ગઈ અને તે બોલ્યો, બસ પચાસ લાખ? મારી મા જે હૃદયમાં મારા માટે આટલો બધો પ્રેમ હશે એને હું માત્ર પચાસ લાખ રૂપિયામાં વેચી નાખું? એટલે કેવિનભાઈ ફરી બોલ્યા, એક કરોડ. આ સાંભળીને જતીનને મનમાં થયું કે આનાથી વધારે સારી તક ફરી ક્યારેય મળશે નહીં. એટલે તે લાલ લાલચવશ બોલ્યો અને બસ તમે પોતાની મમ્મી માટે ફક્ત એક કરોડ જ આપી શકો છો. એટલે કેવિનભાઈ બોલ્યા, તો તમે પોતે જ કહો તમને કેટલા રૂપિયા જોઈએ છે? એટલે જતીન બોલ્યો, વધારે નહીં, ફક્ત પાંચ કરોડ રૂપિયા. આટલા રૂપિયા મને આપી દો, પછી તમારે જે કરવું હોય તે મારી મા સાથે કરજો. હાથ પગ આંખો કંઈ પણ નીકાળો, મને કોઈ ફરક નહીં પડે. બસ તમે મને રૂપિયા આપી દો, હું એને અહીંથી જ છોડીને જતો રહીશ. બીજી બાજુ સોનલ જ્યારે ઉઠી તો વિચારવા લાગી કે આજે જતીન આટલી સવાર સવારમાં ક્યાં જતા રહ્યા હશે, જ્યારે રોજ તો આ સમયે તે સૂતા રહે છે. તેને કંઈક ગડબડ લાગી એટલે તે તરત જ પોતાના સાસુનો ફોટો લઈને પોલીસ સ્ટેશન જતી રહી અને ત્યાં જઈને એણે બધી જ હકીકત જણાવી. કોન્સ્ટેબલે કહ્યું કે ચોવીસ કલાકથી પહેલાં અમે કંઈ ન કરી શકીએ, પરંતુ જેવા જ ઇન્સ્પેક્ટરે આ બધી વાત સાંભળી તો એમણે સોનલ સાથે વાત કરી અને પૂછ્યું, તમારા સાસુ દવા લેવા માટે ક્યાં નીકળ્યા હતા? તે સમયે નોટિસ કર્યો અને તો એ હિસાબથી ચોવીસ કલાક થઈ ગયા હતા. એફઆઈઆર કરાવ્યા બાદ સોનલ પોલીસને લઈને હોસ્પિટલ માટે નીકળી, જ્યાંથી તેના સાસુ એટલે કે કાંતાબેનની દવાઓ આવતી હતી. અહીં જતીન વિચારી રહ્યો હતો કે એક વખત બધા રૂપિયા મળી જાય તો અહીંથી ક્યાંય દૂર જતો રહીશ, સોનલને પણ કંઈક ને કંઈક ખોટું બોલી દઈશ. અહીં કાંતાબેન કાલથી જ ઘેનમાં હતા, કેમ કે એમને ઘેનનું ઇન્જેક્શન આપવામાં આવ્યું હતું. જ્યારે એમને ઓપરેશન થિયેટરમાં લઈ જવામાં આવી રહ્યા હતા કે ત્યારે જ સોનલ થોડા પોલીસવાળાઓની સાથે હોસ્પિટલમાં આવી ગઈ. પછી એ જગ્યાએ ગઈ જ્યાં એના સાસુની દવાઓ મળતી હતી, પરંતુ ત્યાં કોઈ જ હતું નહીં અને ડૉક્ટર પણ રજા પર હતા. એટલે તેણે ત્યાં બેઠેલા નર્સને ડૉક્ટર વિશે પૂછ્યું તો ખબર પડી કે ડૉક્ટર તો ઘણા દિવસોથી રજામાં છે.
સોનલે પોતાના સાસુનો ફોટો બતાવીને કહ્યું તો નર્સ બોલી, હા, આ માજી કાલે અહીં આવ્યા હતા, આમની સાથે એક માણસ પણ હતો. પછી થોડી વાર સુધી તે અહીં રોકાણો અને પછી બીજા ડૉક્ટરને મળવા માટે જતો રહ્યો. તેના પછી શું થયું મને કંઈ ખબર નથી, કેમ કે પછી હું જતી રહી હતી. મારી બદલે દિવસે જે ડ્યુટી પર આવી હશે કદાચ એને ખબર હોય. સોનલે બીજા ડૉક્ટર વિશે પૂછ્યું અને એમને મળવા ગઈ. ત્યાં જઈને જોયું તો ડૉક્ટર હતા નહીં. કાઉન્ટર ઉપર ખબર પડી કે ડૉક્ટર કોઈકની હાર્ટ સર્જરી કરવા જઈ રહ્યા છે. સોનલ તરત જ ઓપરેશન થિયેટર તરફ દોડી અને તેણે ત્યાં પહોંચીને જોયું કે બહાર એક ખુરશી પર એક માણસ બેઠેલો હતો જે ખૂબ જ ચિંતામાં લાગી રહ્યો હતો. સોનલે જેવો જ તે માણસનો ફોટો બતાવ્યો તો તે માણસ ચોંકી ગયો અને ઓપરેશન રૂમ તરફ જોવા લાગ્યો. તે માણસ પેલા કેવિન ભાઈનો નાનો ભાઈ હતો, જેમને હૃદયની જરૂર હતી. સોનલને આ બધું સમજાવવા જરાય પણ વાર ન લાગી અને તે દોડતી ગઈ અને ઓપરેશન રૂમનો દરવાજો પીટવાનો શરૂ કરી નાખ્યો. પાછળથી પોલીસ પણ આવી ગયા. અંદર જ્યાં ઓપરેશનની તૈયારી ચાલી રહી હતી ત્યાં જઈને જોયું તો કાંતાબેનનું હૃદય નીકાળવા માટેની બધી જ તૈયારી થઈ ગઈ હતી અને તે તો બિચારા બેભાન પડેલા હતા. તેમને તો અંદાજો જ નહોતો કે તેમની સાથે આજે શું થવાનું હતું કે ત્યારે જ ખભા પર બેગ લટકાવીને જતીન બહારથી આવી રહ્યો હતો, જેની સાથે કેવિનભાઈ પણ હતા. જતીને જેવી જ ત્યાં સોનલને પોલીસ સાથે જોઈ તો ત્યાંથી ભાગવા લાગ્યો, પરંતુ પોલીસવાળાઓએ તેને પકડી લીધો અને પોતાની સાથે લઈ ગયા. સાથે કેવિનભાઈને પણ લઈ ગયા, જેને જતીનને આટલા રૂપિયા આપીને હાટ ખરીદ્યું હતું. પોલીસ સ્ટેશન જઈને જ્યારે જતીનની બરાબરની પીટાઈ થઈ તો એણે બધી જ હકીકત જણાવી દીધી કે કઈ રીતે તેણે રૂપિયા ખાતર પોતાની માનો સોદો કરી નાખ્યો અને કેવિનભાઈ છૂટી ગયા, કેમ કે જતીને તેમને ખોટું કહ્યું હતું કે મારી મા મરવાની છે. અહીં સોનલે પોતાના સાસુને એમ કહી શકાય કે તે જગ્યાએથી બહાર નીકાળ્યા અને એમને થોડાક પાણીના છાંટા મારીને ભાનમાં લઈ આવ્યા. એની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. જેવા જ કાંતાબેન ભાનમાં આવ્યા, સોનલને તેમને ગળે લગાડીને રડવા લાગી. કાંતાબેન હજી પૂરી રીતે ઠીક નહોતા, પરંતુ એવો એટલું તો જરૂરથી સમજી રહ્યા હતા કે સોનલ દુઃખી છે. તેઓ સોનલને ચૂપ કરાવતા બોલ્યા, ચૂપ થઈ જા બેટા, બધું બરાબર થઈ જશે, ભગવાન બધું ઠીક કરશે. સોનલ પણ પોતાના આંસુએ લૂછીને બોલી, હા મમ્મી, હવે બધું ઠીક થઈ જશે. અને તે પોતાના સાસુને લઈને ત્યાંથી જતી રહી. પછી બંને સાસુ વહુ સુખેથી ઘરમાં રહેવા લાગ્યા અને ધીરે ધીરે શાંત અને સુખદ વાતાવરણ એમને મળવાના કારણે કાંતાબેનના સ્વાસ્થ્ય ઉપર પણ સારો પ્રભાવ પડી રહ્યો હતો. હવે ધીરે ધીરે તેઓ ઠીક થવા લાગ્યા હતા. સોનલે ઘરે જ નાના નાના બાળકોને ટ્યુશન આપવાનું શરૂ કર્યું, જેથી તે ઘરનો ખર્ચો કાઢી શકે. દોસ્તો, એક તરફ એ કેવિનભાઈ નામનો માણસ પોતાના માને બચાવવા માટે કરોડો રૂપિયા, પાંચ કરોડ રૂપિયા આપવા માટે તૈયાર થઈ જાય છે, જ્યારે જતીન નામનો એ એ નાબાલિશ, એ પોતે એ મૂર્ખ વ્યક્તિ જે પોતાની માને પૈસા ખાતર વેચવા માટે તૈયાર થઈ જાય છે. આ સ્ટોરી વિશે તમારું શું કહેવું છે? તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં અમને અવશ્ય જણાવજો. વિશેષ આ વાર્તા તમને ગમી હોય, આ સત્ય ઘટના જો તમને ગમી હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા દરેક ગ્રુપમાં તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા, તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલ Dhruvil Golakiya Officialને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ, વાર્તાઓ અને આ સત્ય ઘટનાઓની માહિતી તમને મળતી રહે સૌથી પહેલાં. ધન્યવાદ.